વારાણસીની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે લોકસભાની સીટ હતી એમાં લીડ ઓછી કેમ આવી? નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પતી ગઈ, એનડીએ સરકાર બની ગઈ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શપથ ગ્રહણ પણ કરી લીધું અને મંત્રીઓ કામ કરતા પણ થઈ ગયા. પરંતુ અત્યારે એક ચર્ચા એવી સામે આવી છે કે વારાણસીની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે લોકસભાની સીટ હતી એમાં લીડ ઓછી કેમ આવી? કારણ કે બે હજાર ઓગણીસની લોકસભાની સીટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ચાર પોઈન્ટ પંચોતેર લાખ કરતાં વધારે લીડ મળી હતી અને લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને માત્ર દોઢ લાખની લીડ મળી. તો એના માટે કોણ જવાબદાર? ગુજરાત સમાચારના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે સી આર પાટીલને આ બધી જવાબદારી સોંપવામાં આવી હતી પ્રચારથી માંડીને મતદાન સુધીમાં, પરંતુ સી આર પાટીલે આ વારાણસીની અંદર કશું જ કર્યું નથી અને એને કારણે આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઓછી લીડ મળી. તો આ આખી જે એનાલિસિસ છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, દેશના વડાપ્રધાન જે બેઠક ઉપરથી લડતા હોય એ સ્વાભાવિક રીતના જ એવી અપેક્ષા રખાય કે એ બેઠક ઉપર સારામાં સારી લીડથી જીતતા હોય. બે હજાર ઓગણીસની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચાર પોઈન્ટ ઓગણએંશી લાખની લીડથી જીતેલા અને લોકસભા બે હજાર ચોવીસની અંદર દોઢ લાખની લીડથી જીત્યા. મતલબમાં એમની જે લીડ હતી એની અંદર મોટું ગાબડું પડી ગયું અને એની સામે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેને હંમેશા ટાર્ગેટ કરતા રહેતા હતા એ રાહુલ ગાંધી રાયબરેલીની બેઠક ઉપરથી લગભગ ત્રણ પોઈન્ટ નવ લાખની લીડથી જીત્યા. એટલે એવી ચર્ચા શરૂ થઈ કે આખરે વારાણસીની અંદર એવું શું થયું કે જેને કારણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની લીડ ઓછી થઈ. જો તમે ચાર જૂને લોકસભાના પરિણામો જોયા હોય તો કદાચ તમને આઈડિયા હશે કે જે શરૂઆતના જે રૂઝાનો આવી રહ્યા હતા, જે વલણો સામે આવી રહ્યા હતા, એમાં શરૂઆતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાછળ ચાલી રહ્યા હતા શરૂઆતમાં. એ પછી તો એ વારાણસીની બેઠક પરથી પ્રધાનમંત્રી જીતી ગયા, પરંતુ કદાચ પહેલી વાર એવું બન્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાછળ ચાલતા હોય એવી વાત બની હોય. હવે ગુજરાત સમાચારમાં જે વાત કહેવામાં આવી છે એમાં કહેવામાં આવ્યું છે કે વારાણસીની અંદર જે પ્રચારથી માંડીને મતદાન સુધીની જે જવાબદારી હતી એ ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને સોંપવામાં આવી હતી અને સી આર પાટીલની સાથે સાથે હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા જેવા ભાજપના જે નેતાઓ છે એ પણ ત્યાં વારાણસી ગયા હતા. પરંતુ પોતાના માટે એટલે ગુજરાતમાં પાંચ લાખની લીડની ડંફાસ મારા મારનારા અને પોતાનો પોતાની સાત લાખની લીડ લઈને આવનારા સી આર પાટીલ વારાણસીમાં કંઈ કરી શક્યા નહીં અને એને કારણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને માત્ર દોઢ લાખની લીડ મળી. એમની સામે જે કોંગ્રેસના ઉમેદવાર ઊભેલા હતા અજય રાય, એના માટે તો સારું કહેવાય કે એક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સામે એક ઉમેદવાર ઊભો રહ્યો, તેને આટલા બધા વોટ મળ્યા. એવું કહેવાય છે કે સી આર પાટીલે ત્યાં આગળ માત્ર સ્થાનિક નેતાઓ અને સ્થાનિક કાર્યકરો પર વટ પાડવાનું જ કામ કર્યું હતું અને એમની સાથે જે આ બધા નેતાઓ ગયા હતા, હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા, એમણે ખાલી હોટલોમાં આરામ કરવાનું જ કામ કર્યું હતું અને ગ્રાઉન્ડ લેવલે કોઈ જ કામ કર્યું નહોતું એવું આ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું છે. એ પછી સ્થાનિક જે કાર્યકરને નેતાઓ છે એ આ વાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચાડી અને છેલ્લી ઘડીએ આખો જે વારાણસીનો જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે લોકસભા બેઠક છે એ આખી અમિત શાહે પોતાના હાથમાં લઈ લીધી અને અમિત શાહ છેલ્લી ઘડીએ વારાણસી આવી અને બાજી સંભાળી અને બધા કાર્યકરો નેતાઓને ધધડાવ્યા અને એ પછી બધા દોડતા થઈ ગયા અને છેલ્લી ઘડીએ એમની મહેનતને કારણે આ દોઢ લાખની લીડ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળી શકી એવું કહે છે. બીજું એ સરખામણી કરવામાં આવે છે કે રાહુલ ગાંધી જે કેરળની વાયનાડ સીટ અને રાયબરેલી સીટ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરતાં પણ વધારે લીડથી જીતા. આ તો એક રિપોર્ટની વાત છે, પરંતુ આની અંદર ઘણી બધી બાબતો, ઘણા બધા સવાલો ઊભા થઈ શકે એમ છે. કેટલાક લોકો આ વાતને ખોટી કહી રહ્યા છે કે આ વાત શક્ય નથી કે માત્ર સી આર પાટીલને કારણે આ બન્યું હોય. હવે જે સવાલો ઊભા થઈ ગયા તે એ છે કે ભાઈ ધારો કે વારાણસીની અંદર સી આર પાટીલે કોઈ કામ કર્યું નથી અને પ્રધાનમંત્રીની લીડ ઓછી આવી, તો એમને આ વખતે કેબિનેટમાં આટલું મોટું મંત્રીપદનું સ્થાન કેવી રીતના મળ્યું? તો એની સામે કેટલાક લોકોનું કહેવું એમ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એવા પ્રકારના માણસ છે કે એમની સાથે જે કોઈએ વફાદારી કરી હોય, એમની સાથે રહ્યા હોય, એમને કહેલું એ માનતા હોય અને એમની વિરુદ્ધમાં ના જતા હોય, એવા નેતાઓ કોઈ સંજોગોની અંદર કંઈ ભૂલ પણ કરી હોય, કોઈ સેટબેક થયું હોય તો એ નજરઅંદાજ કરતા હોય છે, એ વાતને પકડી રાખતા નથી. ઘણા બધા કિસ્સાઓ જો તમે જોશો તો તમને ખ્યાલ હશે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જે લોકો વફાદાર રહ્યા છે એમને કંઈક ને કંઈક મળ્યું જ છે અને એમની સામે જે વફાદાર નથી રહ્યા એમનો પછી એ ઇતિહાસ બની જાય છે, એ રહેતા નથી, એવું પણ છે. હવે સી આર પાટિલ માત્ર એક વ્યક્તિને કારણે હાર મળે, મતલબમાં લીડ ઓછી આવે એ શક્ય નથી, કારણ કે વારાણસીની બેઠક ઉપર સી આર પાટિલ ઉપરાંત ઘણા બધા નેતાઓ એની અંદર કામ કરતા હતા. ઘણી આખી એક મોટી ફોજ ઉતારી દેવામાં આવી હતી. બીજું કે જ્યારે સી આર પાટિલ કામ કરતા હોય તો એને ખબર છે કે એમની પોતે જે વિસ્તારની અંદર સાત લાખની લીડ લઈને આવતા હોય તો એમના વિસ્તારની અંદર એ લીડ લાવી શકે એટલી મહેનત તો કરતા જ હોય. બીજું, રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે અમિત શાહે વારાણસીની બેઠક ઉપરથી પહેલેથી જ એક સ્પેશિયલ ટીમ બનાવેલી હતી, જેને સ્પેશિયલ હંડ્રેડ નામ આપવામાં આવ્યું હતું અને આખી જે મોટા મોટા જે ભાજપના દિગ્ગજ નેતાઓ કહેવાય એની ફોજ ઉતારેલી હતી અને એમ છતાં પણ લીડ ઘટી છે એ વાત સાચી છે. પરંતુ ઘણા બધા લોકો આ વાત સાથે માનવા તૈયાર નથી કે માત્ર સી આર પાટીલને કારણે જ લીડ ઘટી હોય. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.